એસઓજીએ હાઇબ્રિડ ગાંજો મંગાવનાર વોન્ટેડ આરોપી આગમ પટેલને પાલ રોડ ઉપરથી ઝડપી પાડ્યો છે ગત પાંચમી ડિસેમ્બરે અડાજણ હની પાર્ક રોડ સાયરામ રો હાઉસના ગેટ પાસેથી હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરવા આવનારા પેડલર આરોપી કાપડ વેપારી સૌરભ નરેશભાઈ ચૌહાણને રૂપિયા ત્રે લાખ નવ હજારના ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો પોલીસે આરોપીની પૂછપરછ કરતા આરોપી ઋષભ નવરત્મલ મહંત હાઇબ્રિડ ગાંજો આગમ ઉત્તમભાઈ પટેલને આપવા માટે જતો હતો એસઓજી પોલીસે હાઇબ્રિડ ગાંજો મંગાવનાર વોન્ટેડ આરોપી આગમ ઉત્તમભાઈ પટેલને પાલનપુર પાલ રોડ ઇન્ફિનિટી બિઝનેસ હબની સામેથી ઝડપી પાડ્યો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત